ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ. આપ સૌ શ્રોતાજનોને મારા નમસ્કાર. આજે શુક્રવારનો પવિત્ર દિવસ છે. આ દિવસ દેવી લક્ષ્મીને સમર્પિત છે. ધન, વૈભવ, સમૃદ્ધિ અને સૌભાગ્યની દેવી માં લક્ષ્મીની કૃપા મેળવવા દરેક વ્યક્તિ ઈચ્છે છે. આપણે સૌ એવું ઈચ્છીએ છીએ કે આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ હોય.
પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે માં લક્ષ્મી ક્યાં અને કેવા ઘરમાં વાસ કરવાનું પસંદ કરે છે? આનો ઉત્તર સ્વયં માં લક્ષ્મીએ આપ્યો છે. તેમનું એક સુંદર વાક્ય છે, જે જીવનનો ઊંડો સાર સમજાવે છે. જ્યાં ભક્તિ અને સત્ય છે, ત્યાં હું વાસ કરું.
ચાલો, આજે આપણે આ વાક્યના મર્મને સમજીએ અને શુક્રવારની પૂજાનું મહત્વ જાણીએ.
ભક્તિ એટલે શું? ભક્તિ એટલે માત્ર મંદિરમાં જઈને દીવો કરવો કે આરતી ગાવી એટલું જ નહીં. ભક્તિ એટલે ઈશ્વર પ્રત્યેની અખૂટ શ્રદ્ધા અને આપણા દરેક કાર્યમાં તેમનું સ્મરણ. જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે કોઈની સેવા કરીએ છીએ, માતા પિતાનું સન્માન કરીએ છીએ અને આપણા કામને પૂરી ઈમાનદારીથી કરીએ છીએ, ત્યારે એ પણ એક પ્રકારની ભક્તિ જ છે.
અને સત્ય, સત્ય એટલે માત્ર સાચું બોલવું એટલું જ નહીં. સત્ય એટલે આપણા વિચારો, વાણી અને વર્તનમાં એકરૂપતા. સત્ય એટલે પારદર્શિતા. જે વ્યક્તિ પોતાના સિદ્ધાંતો પર અડગ રહે છે, જે ક્યારેય અનીતિનો માર્ગ અપનાવતો નથી, તેના જીવનમાં સત્યનો પ્રકાશ ફેલાયેલો રહે છે.
Maa lakshmi ચંચળ સ્વભાવના છે, પરંતુ જ્યાં તેમને સાચી ભક્તિ અને સત્યનો માર્ગ દેખાય છે, ત્યાં તેઓ સ્થિર થઈને વાસ કરે છે. જે ઘરમાં સભ્યો એકબીજા પ્રત્યે પ્રેમ, આદર અને વિશ્વાસ રાખે છે, જ્યાં કોઈ પણ પ્રકારનો છળ કપટ નથી, તે ઘર માં લક્ષ્મીનું પ્રિય નિવાસસ્થાન બની જાય છે.
ચાલો, આ સંદર્ભમાં એક નાનકડી કથા સાંભળીએ. એક નગરમાં એક ખૂબ જ ધનવાન શેઠ રહેતો હતો. તેની પાસે ધનની કોઈ કમી ન હતી, પણ તેના મનમાં શાંતિ ન હતી. તે હંમેશા વધુ ધન કમાવવાની લાલચમાં ખોટા રસ્તાઓ અપનાવતો. તેણે માં લક્ષ્મીનું ભવ્ય મંદિર બનાવડાવ્યું અને રોજ સોનાના દીવાથી આરતી કરતો.
તે જ નગરમાં એક ગરીબ કુંભાર રહેતો હતો. તે માટીના વાસણો બનાવીને પોતાનું ગુજરાન ચલાવતો. તેની આવક ભલે ઓછી હતી, પણ તે પોતાના કામમાં પ્રામાણિક હતો અને હંમેશા સત્ય બોલતો. તે રોજ સાંજે માટીના નાના દીવામાં માં લક્ષ્મીની આરતી કરતો અને શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરતો.
એક રાત્રે માં લક્ષ્મીએ બંનેને સ્વપ્નમાં દર્શન દીધા. શેઠના સ્વપ્નમાં આવીને તેમણે
હે શ્રેષ્ઠી, તારા મંદિરમાં મારો વૈભવ છે, પણ મારો વાસ નથી. કારણ કે તારા ધનમાં અનીતિની ગંધ છે અને તારા હૃદયમાં સત્યનો અભાવ છે.
અને કુંભારના સ્વપ્નમાં આવીને માં લક્ષ્મીએ સ્મિત
વત્સ, તારી ઝૂંપડી ભલે નાની હોય, પણ તારા હૃદયમાં ભક્તિ અને તારા કર્મોમાં સત્યનો પ્રકાશ છે.
તેથી મારો સ્થાયી વાસ તારા જ ઘરમાં છે.
આ કથા આપણને શીખવે છે કે મા લક્ષ્મી બાહ્ય આડંબરથી નહીં, પરંતુ અંતરની શુદ્ધતાથી પ્રસન્ન થાય છે.
જો માં લક્ષ્મીની આ સુંદર કથા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો આ વિડિયોને એક લાઇક કરીને તમારો પ્રેમ અવશ્ય વ્યક્ત કરજો. તમારું એક લાઇક અમને આવી દિવ્ય વાતો તમારા સુધી પહોંચાડવાની પ્રેરણા આપે છે. શુક્રવારનો દિવસમાં લક્ષ્મીની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલી પૂજા અર્ચના વિશેષ ફળદાયી નીવડે છે. શુક્રવારે ઘરની સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપવું જોઈએ, કારણ કે માં લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પ્રિય છે.
આ દિવસે સવારે સ્નાન કરી પૂજા સ્થાનમાં મા લક્ષ્મીની મૂર્તિ કે ફોટા સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. તેમને કમળનું ફૂલ, ગુલાબ અથવા લાલ જાસૂદનું ફૂલ અર્પણ કરો. દૂધમાંથી બનેલી મીઠાઈ કે ખીરનો ભોગ લગાવો.
શુક્રવારે શ્રી સુક્તમ, લક્ષ્મી ચાલીસા અથવા ઓમ શ્રીં હ્રીં શ્રીં કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીં હ્રીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે જ પોતાની ક્ષમતા અનુસાર કોઈ જરૂરિયાતમંદને દાન.
પરંતુ યાદ રાખો, આ બધી વિધિ ત્યારે જ ફળ આપે છે જ્યારે આપણું મન નિર્મળ હોય અને આપણા કર્મો સાચા હોય. જો ઘરમાં કંકાસ, ઈર્ષ્યા અને અસત્યનો વાસ હોય, તો ગમે તેટલી પૂજા કરવા છતાં માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થતી નથી. તો ચાલો, આજથી આપણે સૌ સંકલ્પ કરીએ કે માત્ર શુક્રવારે જ નહીં, પરંતુ જીવનના દરેક દિવસે આપણે સત્ય અને ભક્તિના માર્ગ પર ચાલીશું.
આપણા ઘરમાં પ્રેમ અને સન્માનનું વાતાવરણ બનાવીશું. આપણા વ્યવહારમાં ઈમાનદારી રાખીશું. જો આપણે આમ કરીશું તો માં લક્ષ્મીને આપણા ઘરે પધારવા માટે આમંત્રણ આપવાની જરૂર નહીં પડે, તેઓ સ્વયં આપણા ઘરમાં સ્થાયી નિવાસ કરશે.
કારણ કે જ્યાં ભક્તિ અને સત્ય છે, ત્યાં જ સમૃદ્ધિ છે.
ત્યાં જ શાંતિ છે. બંને સાથે, અને ત્યાં જ માં લક્ષ્મીનો વાસ છે.
જો તમે પણ ઈચ્છતા હો કે મા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય બની રહે, તો આ વિડિયોને લાઇક કરો, કમેન્ટમાં જય મા લક્ષ્મી લખો અને આ દિવ્ય સંદેશને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા માટે શેર કરો.
અને હા, ભવિષ્યમાં આવી પાવન કથાઓ અને જીવનને ઉપયોગી જાણકારી ચૂકી ન જવાય તે માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટડીનું બટન દબાવવાનું બિલકુલ ભૂલશો નહીં.
બોલો લક્ષ્મી માતાની જય.
આપ સૌનો દિવસ મંગલમય રહે. શુભ.